ગ્રામ પંચાયત દ્વારા કોઈ પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી તેની નકલ. હવે પોલીસ ફરિયાદ આપણે કરેલ નથી.
કેમ નથી કરી? ચોરાઈ ગઈ. આ ભાઈ જાતે જેવું કે ચોરાઈ જતું હતું, તો ચોરાઈ ગઈ હતી એને તમે કેમ?
એ થોડી ખબર છે અત્યારે.
અને આ હું જાતે થોડોક જ.
આ વાત તમારી સાચી છે, પણ હું થોડોક મને થોડી ત્યારે ખબર હતી કે ભાઈ ચોરાઈ ગયું.
તો? ભાઈ, એ તો સરપંચને તમારે લેવા દેવા. સરપંચ જાતે એવું જો કહેતા હોય કે ચોરાઈ જતું હતું, તો એ જવાબદારી સરપંચની કે તમારી?
તો પછી જે તે સમયે જાણ થયેલી હોય, એની ફરિયાદ બરિયાદ જે છે હોય તો ને.
હું તે સરપંચ તરીકે સરપંચનો પતિ છે, એને કેમ ના કરી? ચોરાઈ જતું હતું તો આજે એક નાગરિક તો ગામનો બી છે ને, એને સરપંચ તો એના મિસિસ જ છે, એને તમને ઇન્ફોર્મેશન કરવી જોઈએ કે ભાઈ, આ વસ્તુ આ થાય છે સાહેબ, તો એનું શું કરવાનું?
બિલકુલ.
હવે એવું કે જાતે કે અબ્દુલને મેં વેચી દીધું, કેવી રીતે, કયા હકથી વેચી દીધું?
એ પાડેલો વેચે એ જતું લોકો લઈ જતું હતું.
ના વેચાય, એ રીતે વેચાય જ ના. તારે કે સરમુખત્યાર પણ એ તો વિડીયો તો બતલાવવો પડશે ને મારે તો.
વીડિયો કોલની ભાઈ, વિડીયો કોલની શું વાંધો? હા, તો હા, વાંધો નહીં, વાંધો તમને.
તું જાતે એવું કે મેં અબ્દુલને વેચી દીધું.
હું આપીશ ને જવાબ કે વેચી દીધું, એ પડ્યું હતું રસ્તામાં, તે લોકો વેને. હા, વાંધો નહીં પણ વીડિયો.
હા, તે મારે તો આરટીઆઈ કરેલી, જવાબ જોવે.
અરે કરની વાંધો, પછી હું બી માગું આરટીઆઈ, ચાલ ને હવે.
હા.
હવે હું માગું 50, 25, 20, 30 વારની આરટીઆઈ હું માગું, મને આપજો, બરાબર હવે.
હા, તે માંગણી તું ટાઈમે તો કોઈ બધા નાના નાના.
હા, મારે બી ભલે આ પંચાયત આખી તું બધી મારે પંચાયતની બધી મારે જોઈએ છે.
એ બંધ કરી દો હમણાં.
હા, બોલો બોલો બોલો.
આ જે તમે માગેલી માહિતી, જે ઉપલબ્ધ માહિતી છે એમાં લખ્યું છે ને જે નથી એ બી એનો ઉલ્લેખ આમાં કરેલો છે, એ જોઈ લો તમે.
પણ આ ભાઈ એવું કે સરપંચના પતિ કે મેં અબ્દુલને વેચી દીધું, એ કઈ તરીકે એમને વેચ્યું, કઈ સત્તાના આધારે વેચ્યું? બરાબર ને? વેચ્યું એનો વાંધો નથી.
એ તો હવે એમણે અભરતાના કારણે કદાચ એવું હોઈ શકે કે ભાઈ અમે મજૂરી આપવાની છે એટલે
ના,
હા, એ હિસાબે જ વેચ્યું.
એ તો
કર્યું હોય.
આપણે ટાઈમ વેચાઈ જતું હતું, લોકો લઈ જતું હતું.
પંચાયત મેં તે મજૂરી આપી એનોય મને કોઈ વાંધો નથી કે એને વેચીને તમે આપી, પણ
હા, આપણે મજૂરી જાય.
ગયા શુક્રવારના આવેલું.
જોઈ લો.
લાઈટ નહીં નીકળે એટલે કદાચ.
ગયા શુક્રવારના આવેલું.
હા હા, રસીદ કાઢેલી હશે, જોઈ લઈશું.
હા, ના.
બરાબર ને?
તલાટી એની અંદર મેં આ તમને લખ્યું ત્રીજા ફકરાની અંદર, તેનો જવાબ તમે આપી દો મને લેખિતમાં.
જોઈએ.
કે ભાઈ, ટેન્ડર પ્રક્રિયા થઈ નથી ને સરપંચના પતિએ બારોબાર વેચી દીધું.
એટલે જે પ્રક્રિયા થયેલી છે, જે પ્રમાણે થયેલું છે, એ બધો આમાં ઉલ્લેખ કરેલો છે.
હા ભાઈ, જાતે કીધું, હું તો કહેવા ગયો નથી ને કે કોને વેચ્યું ને હું કર્યું.
મેં આમાં ઉલ્લેખ કર્યો છે ને.
કઈ કઈ બતલાવો, કઈ એની અંદર લખ્યું કે આ વેચી દીધું?
જે જો જે ટાંકીને તોડવા બાબતે થયેલ ઠરાવ પંચકેસ અને સક્ષમ અધિકારીની પરવાનગીની નકલો આ સાથે સામેલ કરેલી છે.
એ બધું જ એ બધી વાત તમારી સાચી.
હા.
મારી વાત આ છે ત્રીજા નંબરની કે ભાઈ, ટેન્ડર પ્રક્રિયા થઈ નથી ને સરપંચના પતિએ બારોબાર વેચીને મજૂરી આપી દીધેલી છે, એવું લખી આપો મને.
હા, એ ત્રીજા નંબરનો જ ને. હા હા, તો કંઈ વાંધો નહીં, શું છે? હા, એ બી લખેલું જ છે આમાં જો, કે જે કાટમાળ નીકળ્યો છે એનું વેચાણ કરતાં જે રકમ આવેલ એ રકમને ટાંકી તોડવા માટેની મજૂરી તરીકે આપવામાં આવેલ છે.
એ જ કંઈ.
એ બરાબર છે, પણ મંજૂરી કોને કે ક્યારે વેચાય, ક્યારે સામાન ખબર છે? આપણે તાલુકા પંચાયતની એક સક્ષમ અધિકારી કોઈ હોય, એની હરાજી થાય, એને વેચવું એ એવું કે વેચાણની અંદર ત્રણ, બે કે ત્રણ પાર્ટી જોવે લેવાવાળી.
એની મને ખબર છે, એ બધી મને ખબર જ છે.
મને એવી ખબર નથી, એક પેલા આ લીધું હોય, મને એ બધી ખબર હતી
હા હા
ના ના, એવું થોડું હોય પંચાયતમાં.
એટલે ડાયરેક્ટ એમાં લૂંટાઈ જતું તો મેં કહ્યું આ લીધું તો મેં મજૂરી આપી દેવા. આપણે એ હિસાબે આવ્યું કે આપણે તો કંઈ નહીં.
ને મેં અંદર કીધેલું લખેલું જ છે, પહેલે મને શક હતો જ કે આ વસ્તુ આવી આવશે. મેં ચોરીનું પહેલેથી આ એની અંદર લખેલું જ છે કે ચોરી થઈ હોય તો તમે ફરિયાદ કે આધાર આપી હોય તે કોપી આપી દો.
હા, પણ ન આપ્યો હોત ક્યાંથી તમને આપીએ?
ચોરી તો એ પાઇપો બી ઉઠાઈ જ ગયો, પાઇપો બી નથી ત્યાં કરી, પાઇપો એમ જ ઉઠાઈ ગયો હતો, એટલે ખાલી હળિયા પડ્યા ને તે બધું મેં આપ્યું.
નથી. ના ના, એ ભાઈ જાતે એવું કે પાઇપ બે હતી, તને હજુ બી છે ને તાનની ને એક એકની એક ચડાવવાની.
હા, પાઇપો હતી હવે, પણ તે હતી જ નથી આમ ગોલ કોઈ ઉઠાઈ ગઈ હતી.
કારે તોયડી તારે
હા, એ તોડી તે તો હતી ને, પણ જે સામાન બધું પડેલું હતું ને તો ટાયર બી હતી, પણ એ ઉઠી કે ટાયર મને ખબર.
એ પંચાયતની જવાબદારી છે ને. ના, તમે રિકવરી કરી એ તો કંઈ હું મારો કે બીજો કોઈ થોડો ત્યાં આવવાનો તો તોડીને. એ તમે તોડ્યું તે તોડવાવાળાને બી પૂછવું જોઈએ ને તમારે કે ભાઈ, આ સામાન તમે કઈ મૂક્યો? તલાટી ગેલ્વેનાઇઝની બહુ મોટી પાઇપ હતી બે. ચાલો, મોટર તો એ ભાઈ એવું કહે કે મોટર નથી.
મોટર અંદર કેટલા ટાઈમથી ઉઠી ગઈ મોટર આપણે જોઈ હતી, મેં જોઈ હતી, મોટર જ નથી અંદર.
દરવાજો હતો જ ને લોખંડનો, સીડી હતી બે. જવાબ આપો.
જે જવાબ આપવાનો એ તો અમે ઉલ્લેખ કરી દીધો જ ને, હું
પણ આ વસ્તુ જે હળિયા આ ભાઈ કે ચોરાઈ ગયા, મેં વેચી દીધા, તેનું હું? પંચાયતની મિલકત છે, સારી એની જાહેર હિતની અરજી છે આવી. કેવું પંચાયતનો સામાન છે ને, મારા ઘરનો કે એના ઘરનો હોય ને વેચી દે ને તો વાત બે નંબરની, એ તો વેચે પોતાની પ્રાઇવેટ હોય.
તમને આમાં વાંધો છે તે તમે અપીલ આપણે કરી દો, અપીલના આધારે પછી જે હશે એ કરશે, બીજું તો શું થાય?
કોને અપીલ કરું?
ઉપરી અધિકારીને.
ટીડીઓને કરું, ડીડીઓને કરું, કોને કરું?
અમારા ઉપર એટલે ટીડીઓ, એમને જ કરવાની હોય.
પણ આ ત્રીજા એનું મને સોલ્યુશન તો લાવી આવે, તમે જવાબ તો આપો.
હા, પણ એ જ છે ને,
તો પછી માટે આગળ વધાય ને.
જે તમારે અપીલ કરવાની છે એ
અપીલ.